નવું વર્ષ, નવો ટ્રેન્ડ્સ, ફેશન પ્રેમીઓ માટે નવું નજરાણું. આ વર્ષનો છેલ્લો ફેશન ટ્રેન્ડ સાથે હાઈ લાઈફ સંસ્કરણ ફરી આવી ગયો અમદાવાદમાં. ઓગણત્રીસમી અને ત્રીસમી ડિસેમ્બરના રોજ બે દિવસીય હાઈ લાઈફ સંસ્કરણનું ફરી the grand Bhagwati ખાતે રજૂઆત. ડિસેમ્બર મહિનો એટલે શિયાળાનો ફેશન અને એક નવું વર્ષના સાથે સાથે ક્રિસમસ અને ઉજવણીનો મહિનો, અને એ જ પળોને ખાસ બનાવવા માટે અને આગામી બ્રાઇડલ અને શિયાળા સિઝનના નવા ફેશન ટ્રેન્ડ્સના સાથે બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન ફરી આવી ગયું છે અમદાવાદના ઘરઆંગણે. અમદાવાદના the grand Bhagwati hotel ખાતે ઓગણત્રીસ અને ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન આયોજિત આ બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશનમાં કોલકાતા, દિલ્હી, મુંબઈ, દુબઈ, હૈદરાબાદ, બેંગ્લોર, સુરત, પુણે, જયપુર અને લખનૌ જેવા ફેશન સભાન શહેરોમાંથી એકસો પચાસ જેવા ડિઝાઇનર્સ દ્વારા પોતાના બ્રાઇડલ કલેક્શનનું રજૂઆત કરવામાં આવ્યું છે. ઇવેન્ટના આયોજક એબી ડોમિનિકે જણાવ્યું હતું, આ બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશનમાં દેશભરના ફેશન ડિઝાઇનર્સ દ્વારા તાજગીપૂર્ણ રીતે બનાવેલ આગામી વર્ષ માટેના વિન્ટર ડિઝાઇન ટ્રેન્ડ્સ જોવા માટે તૈયાર રહો.
હેલો, અ, મારું નામ પ્રાચી દવે છે. હા, હું ઘણા વર્ષોથી હાઈલાઈફ એક્ઝિબિશનમાં as a guest of honour આવું છું. હાઈલાઈફ એક એવું એક્ઝિબિશનનું પ્લેટફોર્મ છે કે જ્યાં દરેક કલેક્શન આપણને બહુ જ સરસ રીતે મળે છે. હવે કમૂરતા પછી ઘણા બધાને વેડિંગ સિઝન આવવાનું છે, ઘણા બધા નવા નવા ઘરમાં ફંક્શન્સ પણ આવવાના છે, ત્યારે આપણે જો નવું કલેક્શન લેવું હોય, જોવું હોય, તો આપણે હાઈલાઈફમાં ચોક્કસ એક વખત વિઝિટ લેવી જોઈએ.
Good morning. My name is Patrick from High Life, and I wish everyone a happy new year. I welcome everyone to come for this exhibition. Thank you.
બે હજાર ત્રેવીસ જે છે હાઈલાઈફ માટે બહુ એક્સાઇટિંગ રહ્યું અમદાવાદ અને ગુજરાતમાં. અમદાવાદના સિવાય સુરતમાં બી ઘણા બધા એક્ઝિબિશનો થયા. They were all very good, very successful. ઘણા બધા અહીંયાના ડિઝાઇનર્સ જે છે ઓલ ઇન્ડિયામાં પોતાનું એક્ઝિબિશન કરે છે. ઘણા બધા જાત જાતના ડિઝાઇનરો, more than two hundred designers at one place, one fifty designers, they all come to High Life exhibition અને બહુ બધા નવા ફેશન ટ્રેન્ડ્સ અમને જોવા મળ્યા. Two zero two four is going to be even more exciting. The whole calendar is getting ready. High Life દરેક મહિના જે છે આવે છે અમદાવાદમાં, સુરતમાં જાય છે. આ મહિનામાં એ બે વખત આવ્યા because December was very special. You know, uh, not only the old fashion, we saw the new fashion trends which you can watch. So it's a must visit to, you know, for your N R I wedding calendars. And I'm sure two thousand twenty-four is also going to be very happy and exciting.
Sir, કોઈ એન્ડિંગ ઓફર?